આ બટાકાની છાલ થોડી પાતળી ઉતાર. અડધી તો આમાં જતી રે, પછી બટાકા શાક શું રે? થોડીક ઓછી ઉતાર.
પણ જો મમ્મી, મારાથી આનાથી પતલી નથી ઉતરતી.
તો પણ પછી શાક કેટલું રે? પણ તળવામાં તું એવું કર, શાક વઘારે તારે એમાં તેલે બધા જ વપરાઈ જાય છે. શાકે તું વ્યવસ્થિત અવેર કર, કરકસર કરો, તમારા માટે જ છે જે છે વ્યવસ્થિત કરો, તમારે કામ આવે.
જો મમ્મી, ઓછા તેલમાં મારાથી શાક નથી બનતું, મને નથી ફાવતું ઓછા તેલમાં.
આ તો તમે જે કરશો એ તમારા માટે છે, અમે અમારા માટે તો કહેતા છે નહીં, બરોબર? તમારા માટે છે, જે કરશો એ કરકસર કરશો તોય તમારા માટે છે. બધું શીખશો તો તમારા માટે, આ તો તને સારા માટે કહું છું, શીખવાડું છું તને, બરાબર છે? તો શીખી લે, થઈ જશે, બરાબર? કે ઘર કેમ ચાલે છે. એટલે આ તો તમે બધું શીખી જાઓ, શીખી જાઓ.
હવે એમાં શું ભારે પડે છે? પૈસા હોય ને ત્યાં બધું ઘર ચાલી જાય, ખાલી હાથ ઉપર પૈસા હોવા જોઈએ.
હા તો પછી ચાલીને ચલાવીને બતાવો તો તમને ખબર પડે. ત્યારે બધું તમારે તો બોલવું જ છે.
હાથ ઉપર પૈસા હોય ને એટલે બધું સારું બની જાય, બધું થઈ જાય.
હા તો હાથ ઉપર પૈસા હોય તમે ચલાવો, અમે ક્યાં ના પાડીએ, તમે ચલાવો, ખબર પડે. એક દિવસ ચલાવીને બતાવો તો ખબર પડે તમને. આ સાંજે તને ચાવી આપી દઉં છું, ચલાવી બતાવો.
હા હા, આપી દો. હા,
હા તો આપું છું આજ સાંજે ચાવી, બરાબર? ચલાવો, તમે ચલાવો.
આ આજકાલના સાસુઓ કેમ એવું વિચારતા હશે કે વહુઓ નહીં ચલાવી શકે ઘરે? જો એમના કરતા બી સારું ચલાવીને બતાવીશ અને બચત કરીને બી બતાવીશ. સરસ.
શિવાની, બાટલા વાળો આવ્યો છે, પૈસા આપી દે.
હા મમ્મી, આપી દઉં. બોટલના આપી દીધા, છાપાના બી આપી દીધા, ફી બી ભરાઈ ગઈ. બસ હવે કરિયાણું અને લાઇટ બિલ બે રહ્યું છે, જેના તો મેં મૂકી દીધા જ સાઈડમાં. બસ હવે વધ્યા છે ને એમાંથી મસ્ત જઈશ પાર્લરમાં ફેશિયલ કરાવવા. હા, પહેલા તો સાસુ પાસે હોતા હતા ને તો માંગવા પડતા હતા, લાવો ને જવું છે. એને હવે તો શાંતિ, મજા કરીશ. હવે તો જવું જ છે. હા હલો, હા ક્યાં જવું છે? મોલમાં જવું છે? હા હા, ચલ હું બી આવું, મારે બી વસ્તુ લેવાની જ બધી. હા હા, સાથે જઈશું. હા હા, ચલ આવું. મમ્મી, સાંજે હું મોલમાં જઉં છું ને ત્યાંથી બધું લઈ આવીશ, કરિયાણું બધું.
પણ શું કરવા કરિયાણું તું મોલમાંથી લાવે છે? મોંઘું પડે. આ બાજુમાં કરિયાણાની દુકાન છે, ત્યાંથી જ બધું લઈ લે ને.
મમ્મી, એવું કઈ મોંઘું ના પડે, તમને શું ખબર, ત્યાં કરતા બી મોલમાં સસ્તું હોય બધું, બધું સારું બી હોય.
ના પડે સસ્તું, પણ હવે તું જાય છે ને તારે ત્યાંથી જ લેવું છે તો પછી તું જાણે, લેતી આવજે, બીજું તો શું? મારે તો કરિયાણાથી મતલબ છે, લાવજે.
આજ તો મજા આવી ગઈ મોલમાં, બધી વસ્તુ થઈ ગઈ. મમ્મી પાસે પૈસા હતા ને ત્યારે તો એક એક વસ્તુ માટે વિચારવું પડતું હતું.
શિવાની, લાઇટ બિલ આવી ગયું છે. અર્પણને કહેજે લાઇટ બિલ ભરી દે.
હા મમ્મી, આવી ગયું, આવી ગયું, આ બી આવી ગયું, આ બી આવી ગયું. ઓહો હો હો, કેટલો બધો ખર્ચો થઈ ગયો! 35,000 રૂપિયા વપરાઈ ગયા. હજી તો 2 અઠવાડિયા કાઢવાના છે. હજી એમાંથી તો 400 રૂપિયાની મમ્મીની દવા લાવવાની છે. 400 રૂપિયા તો એમને એમ જતા રહેશે. હવે શું કરીશું? 2 અઠવાડિયા ચલાવવાના છે અને પૈસા તો એટલા છે પણ નહીં. આ મમ્મીને કહીશ તો નાક કપાઈ જશે. કઈ રીતે કહું મમ્મીને? અને પૈસા તો છે નહીં, શું કરીશ? એક કામ કરું, અર્પણને કહું કે મને થોડા એક્સ્ટ્રા ખર્ચા માટે પૈસા આપી દો. એવું જ કરવું પડશે. ના, એ આપી તો દેશે પણ ના.
શિવાની.
હા.
મારી દવા લાવી?
ના મમ્મી, આજે સાંજે લાવી દઉં.
સારું, તો તું શું કરે છે?
કઈ નહીં, આ મહિનાના ઘર ખર્ચનો હિસાબ કરતી હતી.
સારું સારું.
કંઈક કહેવું તું મારે તમને.
હા તો બોલે, તાર શું કેવું છે?
ના ના, જવા દો ને, કઈ નહીં, કઈ નહીં.
હા, ના કેવું હોય તો કઈ નહીં, બાકી કેવું હોય તો કે, બોલ.
ના ના, કઈ નહીં, કઈ નહીં.
હા, કેમ શિવાની આવી બેઠી છું તું? 2 દિવસથી હું તને જોઉં છું કે તું આવી ચિંતામાં બેસી રહે છે, શું થયું?
મમ્મી, એક વાત કહું? આજે ઘર ખર્ચના પૈસા હતા ને એ બધા વપરાઈ ગયા મારાથી. હજી તો એક અઠવાડિયું બાકી છે ચલાવવાનું.
લે.
મારી જોડે તો એક રૂપિયો નથી બચ્યો.
લે, કેવી રીતે વપરાઈ ગયા આટલા બધા?
ખબર નહીં, મારી એ લાપરવાહીનો જ નતીજો લાગે છે. વપરાઈ ગયા, બધા વપરાઈ ગયા છે.
એટલે જ તમને કહીએ છે તારે, તમારી ના સમજીના કારણે આ બધું થાય છે. ત્યારે સમજીને વિચારીને વાપરતા હોય તો આ બધું ના થાય. એટલે જ વડીલો તમને ઘરના શીખવાડે છે બધું, એ તમે શીખતા નથી. એ તમને સારા માટે જ કહે છે, જે કંઈ કહે છે સારા માટે કહે છે. આ બધું અમે ઉપર લઈને જવાના નથી. આ પ્રોપર્ટી, ઘર, ઘર વખરી, કશું બી જે બી છે એ બધું તમારું જ છે, બરાબર? આ 10 ના 5 નથી કરવાના, આપણે 5 ના 10 કરવાના છે. વડીલો એવું તમને શીખવાડવા માંગે છે, એટલે તમને બધું ધીમે ધીમે શીખવાડે છે. તમારે શીખવાનું છે, બરાબર? એટલા માટે જ તમને બધું કહે છે. નહીંતર વડીલો શું, તમે ઘર ચલાવો કે અમે ચલાવીએ, કઈ ફેર પડતો નથી. સારા સારી રીતે ચલાવતા હોય તો તમે ચલાવો.
બરાબર?
પણ મમ્મી, હવે શું કરીશ? હજુ તો અઠવાડિયું બાકી છે ને એકેય રૂપિયો નથી બચ્યો.
હા, અઠવાડિયું બાકી છે હજી, તારી પાસે નથી, મેં બચાવેલા પડ્યા છે, અત્યારે તો હું તને આપી દઈશ, બરોબર? એટલે આપણે આ તો સમજવાની વસ્તુ છે કે વડીલો જે કરે સારા માટે જ કરે, તમારા માટે સારું જ ઈચ્છતા હોય અને તમારું ભલું જ ઈચ્છતા હોય માટે જ વડીલો બધું સારું કરતા હોય અને તમારી હાથમાં નથી આપતા, બરાબર? તો વડીલો તો શું કરવા આ બધું કરે, દોડા દોડ કરીને તમારા માટે બધી વસ્તુઓ લાવે ને દોડે, શું કરવા કરે? ઘરમાં એક જગ્યાએ બેસી ના રહે. એટલે વડીલોનું કયું માનવું જોઈએ, વડીલોનું થોડું સાંભળો, બરાબર?
સાચી વાત છે.
વડીલો કે એમ જ કરવું જોઈએ બધું.
ના, હવે આવી ભૂલ નહીં થાય મમ્મી.
હા, ના કરાય. એટલે સમાજમાં બી બધાએ સમજવું જરૂરી છે કે વડીલોની આજ્ઞાનું પાલન કરો, વડીલો કેમ કરો, થોડા ઘણા પૈસા બચાવો, પાછળ જતા તમારે જ કામમાં આવશે, તમારા તમારા માટે જ છે. કાલ ઉઠીને જરૂર પડી તો એ પૈસા જ કામમાં આવશે, બચત કરેલી હશે તો તમારા દુઃખમાં કામ આવશે, નહીતર તમારી પૈસા કઈ નહીં હોય તો તમારી આગળ કોઈ જ નહીં આવે. રૂપિયા હશે તો જ તમારું કામ થશે, તમારા કામમાં આવશે, બાકી દુઃખમાં કોઈ ભાગીદાર થશે નહીં. એટલે વડીલો જે કહે છે એની શિખામણોને કામમાં લો, ધ્યાન આપો અને જરૂર પડે ત્યારે પૈસા વાપરો અને મૂકી રાખો. એટલે વડીલોનું સાંભળો.